ઉજાગરો લાગે રાતનો, ભાઈ સુતા છે વચ્ચે, ભલે વાંધો નહીં, ભલે સુતા રહે. તો ચાલો હવે દુકાને જઈએ. અને હેલો મિત્રો, કેમ છે? મજામાં જશો? તો આપણે અત્યારે જઈએ છીએ મોવા. તો કાલે પણ ગયા હતા આપણે, કાલ થોડી ઘણી કપડાની ખરીદી કરવાની હતી ને આજે આપણે જવાનું છે આપણે નવું મશીન લેવા, ઝેરોક્સ મશીન અને લેમિનેશન લેવા માટે. તો આપણે આપણા રસ્તા માટે નીકળી ગયા. તમને મેં કાલ બતાવ્યો હતો એ તલગજડાવાળો રસ્તો હતો ને આ છે મોવાળો રસ્તો. તો તમે આ મેન હાઈવે, તમને મેં આ રસ્તાની વાત કરી હતી, તો આ મેન રસ્તો છે આ મોવાવાળો. તો આ રસ્તો બહુ જ સારો છે. તો હું અને મારો ફ્રેન્ડ બંને નીકળી ગયા છે. જો મારો ફ્રેન્ડ, તો અમે બંને નીકળી ગયા છે મશીન લેવા માટે. તો ચાલો આપણે મશીન લઈએ, તો આપણે ત્યાં દુકાને જઈને પણ વિડીયો બનાવી તમને બતાવીએ, કારણ કે મોડું થઈ ગયું છે, તડકો છે બહુ જ તે અત્યારે, અને ઘરે લાઇટ હતી નહીં દુકાને, તો કંઈ કામ હતું નહીં, અને તડકો લાગે છે બહુ જ તે. તો મેં અને મારા ફ્રેન્ડે નક્કી કર્યું કે હાલ આપણે જઈએ ને મશીન લેતા આવીએ. તો મારે અમે ઘણા ટાઈમથી વિચાર હતો કે ઝેરોક્સનું મશીન, લેમિનેશન મશીન નવું લેવાનું. તો હવે અમે અત્યારે બે મશીન લેવા જઈએ છીએ નવું, અને આપણે મોવા તરફ જઈએ છીએ ને થોડુંક મોડું થઈ ગયું છે. તો આ મારો ફ્રેન્ડ ઊભો છે અને આ છે મેન મોવાનો રસ્તો અને આ છે મોવા તરફ જવાનો રસ્તો. અને હવે આપણે જઈશું મોવા અને પછી ત્યાં જઈને દુકાને પણ તમને બતાવ્યું. તો ચાલો જઈએ આપણે હવે, કારણ કે મોડું થાય છે બહુ ઝાઝું, એટલા માટે પાછું વહેલા ઘરે પહોંચવાનું છે એટલે. તો આપણે મોવાની અંદર હવે આવી ગયા છીએ. આ મોવાની બજાર છે. આપણે બુલેટની સાવી બંધ કરી દી, સાવી શરૂ હતી ને આપણે આવ્યા હતા શ્રીહરિમાં. આપણે સ્પ્રે લેવાનો છે, કારણ કે આપણે બુલેટને ધોરાવીને પછી ચેનમાં સ્પ્રે મરાવવાનો છે. તો આ શ્રીહરિ મારી પાસે દુકાન જુઓ. તો આ હેવાના ટાંકા બાજુમાં દુકાન આવેલી છે શ્રીહરિ, જ્યાં બુલેટનો બધો સામાન મળે છે. તો ગોરધનભાઈ આપણા માટે સ્પ્રે ગોતે છે. તો હું કહું પહેલાં આપણે વિડીયો બનાવી લઈએ ને આ જો મારી પાછળ શ્રીહરિ દુકાન અને સ્પ્રે આપણા માટે ગોતે છે. તો સ્પ્રે લઈને આપણે જવાનું છે ગાડી ધોવરાવવા. બસ આ જ સ્પ્રે, આ જ સ્પ્રેની વાટે આપણે અત્યાર સુધી ખોટી થયા હતા. હવે આપણે સ્પ્રે લઈને જઈશું આપણે. તો આપણી બુલેટ તરફ જઈને હવે આ જો સ્પ્રે આ લઈ લીધો છે, આપણો બુલેટ છે ને. આપણે અત્યારે હવે ગાડી ધોવા આવી ગયા છીએ. આપણે ગયા હતા ફુવારો લેવા માટે ગાડીનો, કારણ કે આપણે ગાડીમાં ઓઇલ ને એવું બધું વધારે પડતું નીકળતું હતું સાઈડમાં, એટલે શેન ધોવાની હતી, કારણ કે શેનમાંથી ગાડીમાં ઓઇલ વધારે નીકળતું હતું. તો જો આ ભાઈ ગાડી ધોવે છે ને આપણે બુલેટ પાર્ક કરી દીધું છે આપણે અત્યારે. ને આપણે હવે ઘડીક રાહ જોઈએ, કારણ કે ટાઈમ લાગશે થોડો ઘણો, ને પછી જે પેલું મશીન લેવા જવાનું છે નવું, તો ત્યાં જઈશું. અને પહેલાં હું કહું સામાન લઈ આવું, કારણ કે આ ગાડીનો ફુવારો લેવાનો તો પહેલાં એ લઈ લો, અને પછી હું કહું જઈ, કારણ કે પછી આ બધું આવવાનું ન હોય, ત્યાંથી ત્યાંથી નીકળી જવાનું હોય. અને પછી આપણે મશીન લઈને પછી જઈશું ઘરે હવે. તો ચાલો આપણે, તમે જુઓ ગાડી આપણી ધોવે છે.
તો આપણી હવે ગાડી ધોવે છે ત્યાં સુધી આપણે એવા દુકાને બેસશું, કારણ કે ત્યાં સુધી આપણે કંઈ કામ છે નહીં. તો ઘડીક દુકાને બેસશું. આ ભાઈની આ દુકાન છે ને આપણે હવે બેસશું ઘડીક, હવે કંઈ કામ છે નહીં એટલે બપોરનું. અને પછી હવે જઈશું આપણે મશીન લેવા. આપણે ઝેરોક્સનું મશીન લેવા જવાનું છે નવું, તો મશીન લેવા જઈશું. તો ત્યાં સુધી ઘડીક અહીં વેટ કરીએ અને પછી જઈએ મશીન લેવા. તો ગાડી હવે ધોઈ લીધી છે, જો તમે ગાડી ધોઈ ગઈ છે, મસ્ત ચાકા જેવી થઈ ગઈ છે. અને હવે આપણે જવું છે મશીન લેવા, થાય છે મોડું. અને ગાડી આપણી ધોવાઈ ગઈ છે, તમે જો કમ્પ્લીટ થઈ ગઈ છે, ફુવારો લાગી ગયો છે, સુપર થઈ ગઈ એક નંબર. તો ચાલો આપણે અહીંથી હવે નીકળીએ. આ રસ્તો છે, મારો ફ્રેન્ડ વાટે ઊભો છે, તો આપણે હવે બુલેટ લઈને નીકળીએ આપણે હવે મશીન લેવા. તો આપણે મશીન લેવા આવી ગયા છીએ અને હવે આપણે જવાનું છે અહીંયા ઉપર. આ જોવો તમે ઉપર દાદરા ચડવાના છે, મરસટમાં જવાના છે. તો આપણે હવે ઉપર જઈએ. આપણે ફોન કરીને આવ્યા છીએ, તો બપોરનો ટાઈમ છે, એ ભાઈ જમવા ગયેલા છે શાયદ. તો આપણે હવે જઈએ ઉપર ચડી દાદરા. એટલે આ ભાઈને તો ઉજાગરો લાગે રાતનો, ક્યાં ગયો હશે કોને ખબર. તો હાલો હવે આપણે જઈએ દુકાને. ફ્રેન્ડ પાર્સલ એનો ઊભો છે, જોવે છે અને દુકાન બંધ છે. તમે જો મેં કીધું હતું ને બપોરનો ટાઈમ છે, લઈ હોય લગભગ. તો હાલો એને પેલા ફોન કરવો પડશે ક્યારે આવે, વાટ જોવાની. જમાઈ ગયા હતા તમે મોડા?
હા ભાઈ, અમારું નક્કી ન હોય, કારીગરો નક્કી હોય.
એ વાત હશે. તો એ ભાઈ ગયા હતા જમવા માટે. તો આપણે હવે મશીન આપણને આપે છે. તો જુઓ તમે અમારી સામે જો આ મશીન હાથમાં લીધું છે, આપણું મશીન છે. આપણે પહેલાં એનું અનબોક્સિંગ કરવાનું છે અને પછી લઈ જવાનું છે ઘરે. તો હાલો આપણે પહેલાં અનબોક્સ કરી લઈએ આ મશીનને. તો આપણે હવે મશીન લઈ લીધું છે, મશીન પેક કરી દીધું છે અને થોડું ઘણું શીખવાનું હતું તો આપણે શીખી લીધું છે. અને આપણે અહીંયા આવ્યા હતા મર્ચન્ટમાં, તો હવે આપણું કામ થઈ ગયું છે અને હવે આપણે નીકળવાનું છે ઘરે. તો આપણે નવું મશીન લીધું છે. આ જો પાછળ નવું મશીન છે, ભાઈ આપણે પેક કરે છે. હાય હેલો કરી દો, જો તમે હાય હેલો કરી દો બસ. જો તમને હાય હેલો કરે છે. અને આપણે આ એના બધા એના વાયરો છે, કેબલ છે બધા. અને આપણે એક લેમિનેશન મશીન લીધું છે. આ લેમિનેશન મશીન અહીં પડ્યું છે.
સીલ તોડવાનું બાકી છે.
હા, એનું સીલ હજી અનબોક્સિંગ કરવાનું બાકી છે. હવે એનું તો આપણે ઘેરા જઈને કરશું લાગશે તો, બરોબર. તો આપણે હવે હે હા એ તો આવડે જ છે આપણને, એટલે એ તો કાંઈ શીખવાનું નથી, એ કાંઈ અઘરી વસ્તુ નથી.
આવડે જ છે, એ તો આવડે જ છે. અને ફેરવી.
પણ નવું મશીન હતું એ શીખવાનું હતું ખાલી એટલે. ને હવે આપણે જવાનું છે ઘરે, થઈ ગયું છે મોડું થોડુંક એટલા માટે. તો ચાર પાંચ વાગી ગયા છે સમથિંગ, અને લાઇટ હતી નહીં ઘરે. હવે પછી આપણે દુકાન ખોલવાની છે કારણ કે મોડું થાય છે એટલા માટે. તો આ આપણે હવે કામ પૂરું થાય છે ને મજા આવી ગઈ છે ને હવે આપણે નીકળીએ ઘરે. તો આપણે હવે ઘરે આવી ગયા છીએ, પાંચ વાગી ગયા છે એટલે મોડું થઈ ગયું છે. તો તમે ચાલો તો હવે આપણે દુકાને જવાનું છે ને મારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, બેલ આઇકનને પ્રેસ કરજો અને હા વિડીયોને લાઇક કરજો અને કમેન્ટમાં જય શ્રી રામ લખજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.